થઈ ગયું.
જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય સોલંકી દેશી બોય. નામ છે મારું ભૂરાભાઈ સોલંકી. તો મિત્રો, મારી ચેનલમાં નવા હો તો લાઇક એન્ડ શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો ચાલો આપણે આજે મોદી સાહેબને લખીશું ટપાલ. દેખી લો, લાઈવ લાઈવ ટપાલ લખવાની તમારે. તો ચાલો મિત્રો, હું લખવાનું કરું ચાલુ અને તમે હોભળવાનું કરો ચાલુ. અને આ વિડીયો છે ને ઠેઠ મોદી સાહેબ સુધી પહોંચાડો તમે. રેડી? તો ફટાફટ વિડીયોને લાઈક કરી નાખો અને સબસ્ક્રાઈબ ના કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને મોદી સાહેબને તો પહોંચાડો દો, કારણ કે જોઈ લો તમે. ચલો કેમેરામેન ફોકસ કરો, કેમેરામેન ફોકસ કરો. તો પ્રતિ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જય ભારત સાથે જણાવવાનું કે સૌ પ્રથમ દેશના સ્વતંત્રતા પછી 75 વર્ષ બાદ સહકાર મેવાલયની સ્થાપના કરી અને તેનું સુકાન સહકાર સપ્રને પાયેથી જાણનાર અહીંયા કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબને સોંપી તેમનું કેન્દ્રીય સહકાર મંત્રી તરીકે નિમણૂક કરવા આપશ્રીનો ખૂબ ખૂબ આભાર. આપનો સહકારી શુભેરક્ષક. તો ચાલો મિત્રો, આપણે બીજી ટપાલ લખવાનું કરી નાખું ચાલુ. કેમેરા લાવો ફટાફટ કને. શાહ સાહેબ ને શાહ સાહેબને સોંપી તેમને કેન્દ્રીય સહકાર કેન્દ્રીય સહકાર મંત્રી તરીકે નિમણૂક મંત્રી તરીકે નિમણૂક કરવા આપશ્રીનો આપ શ્રીનો, જોઈ લો તમે, લાઈવ દેખા, લાઈવ દેશી લો લાઈવ, ના કે તમે માનશો ને કે છે. આપ શ્રીનો ખૂબ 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 આભાર. આપનો સહકારી શુભેરક્ષક, શુભેરક્ષક. ચાલો મિત્રો, આર્યા પૂરી છે, તો ચાલો આપણે બીજી લખવાનું કરી નાખે ચાલુ. જોઈ લો તમે કોરી. તમે જોઈ શકો છો, લાઈવ દેશી લો. આ ઠેઠ પકડવાની છે ક્યાં? કોરી છે ટપાલ અને આપણે લખીશું પ્રતિ માનનીય પ્રધાનમંત્રી, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ.